તો હાલો મિત્રો, જે દિવસની આપણે રાહ જોઈ રહ્યા છીએ એ દિવસ આજ મહાશિવરાત્રિનો દિવસ છે. જેમ કે આપણે ચાર વિડીયો અપલોડ કર્યા છે મહાશિવરાત્રિના મેળાના, અને આજ મહાશિવરાત્રિનો છેલ્લો દિવસ છે, એટલે આજ શિવરાત્રિ છે. તો મિત્રો, આજ મહાશિવરાત્રિના દિવસે આ ગેટે જ વાહન બંધ કરી દેવામાં આવ્યા છે. જેમ કે રામટેકરી સર્કલ સુધી જવા દેતા હતા, ત્યાં પણ હવે નથી જવા દેતા. જે બધા વાહન છે એ અહીંયા સુધી જ છે આજ મહાશિવરાત્રિના દિવસે. અને ઘણા ખરા લોકો શિવરાત્રિનો મેળો કરીને આવે છે અને જાવકમાં વધારે છે. જે મહાશિવરાત્રિના મેળામાં આવનારા ભાવિક ભક્તો, જેણે રાતનો મેળો કર્યો હોય એ અત્યારે આવે છે, અને જેણે મહાશિવરાત્રિનો મેળો આજ કરવાનો છે અત્યારે લોકો જાય છે. ટ્રાફિક તો તમે જોવો જ છો, ઘણું બધું ટ્રાફિક છે. જેમ કે હાલવાની તકલીફ પડે એટલું બધું નથી, પણ રસ્તો બહુ લાંબો છે એટલે ટ્રાફિક આપણને ખબર ન પડે. હવે આપણે રસ્તાનું બહુ શૂટિંગ લેવું નથી, હવે સીધા મળશું આપણે મેળામાં. જો એવું કાંઈ હશે ને રસ્તામાં કાંઈ બતાવવા જેવું હશે તો જરૂર બતાવી દઈશ, પણ હવે આપણે મળશું સીધા મેળામાં. મને મેં તો હું નહીં બતાવું, પણ આમ જો ટ્રાફિક જો ખાલી જો છે ને માણસ દેખાય ને શેઠ સુધી, અને આવવામાં પણ માણસો બહુ છે. અને આ કાંક છે મહાશિવરાત્રિનો મેળો. તમે તમે જોઈ રહ્યા છો આપણા વિડીયા થ્રુ કે આ કાંક મહાશિવરાત્રિનો મેળાનું બહુ એટલે બહુ મોટું આયોજન છે. આ જગ્યાએ આપણને એટલી તો ખબર પડી જાય છે કે જેટલું માણસો જાય છે ને એટલું માણસો પણ આપણને આવતું જણાય છે. જો ને હવે હાસી મેળાની શરૂઆત થઈ છે અને આજ તો સેલો દિવસ, મહાશિવરાત્રિનો આજ સેલો દિવસ. અને રસ્તામાં ઠેક ઠેકાણે માણસો કેટલું દાન કરે છે, કાંઈ એની સીમા જ નથી. જે પાણી પીતા જાવ ને શરબત પીતા જાવ ને ચા પીતા જાવ ને આવું ઠેક ઠેકાણે તમને જોવા મળે. જો કે મહાશિવરાત્રિના મેળામાં આવ્યા હોય એને તો અનુભવ થઈ ગયો હોય મહાશિવરાત્રિનો, પણ હું તમને હમણાં પબ્લિક દેખાડું જે માણસોની આ ખલેક બોલે છે, જે માણસોનો આ મેળો ઉભરાણો છે એ આજ જોવા લાયક છે. આજનો દિવસ બહુ મહત્ત્વનો દિવસ છે. જોઈ રહ્યા છો તમે, કાંઈક જોઈ શકો છો આજની ટ્રાફિક. જેમ કે વિચાર કરવો પડે કે આજની ટ્રાફિકમાં અહીંથી હાલવું ત્યાં જોવો તમે, કાંઈક આ રીતનો મહાશિવરાત્રિનો મેળો છે જે હાલી રહ્યો છે અને લોકો એની મોજ કરી રહ્યા છે મહાશિવરાત્રિના મેળાની. જે લોકોની આ મોજ છે એ મોજ જોવા લાયક છે, જાણવા લાયક છે, અને એકવાર તો આ શિવરાત્રિના મેળામાં આવવા લાયક પણ છે.
જે આપણે ચાર પાર્ટ અપલોડ કર્યા ને એના કરતાં આ પાર્ટ બહુ મહત્વનો પાર્ટ છે. જેમ કે આ ચાર દિવસની અંદરમાં જે કોઈ નહીં આવ્યા હોય એ મારા અંદાજ પ્રમાણે આજના દિવસમાં બધા આવી ગયા છે અને હજી આવવાના હોય એ પણ બધા આવવાનું ચાલુ જ છે. જ્યાં જવું ને એટલી બધી ટ્રાફિક જ જોવા મળે છે. તો આ છે ભવનાથ મહાદેવ મંદિર અને ભવનાથ મહાદેવ મંદિર પાસે પણ આટલી બધી ટ્રાફિક છે. અને હું તમને હવે અત્યારે લઈ જાઉં છું જ્યાં નથી લઈ ગયો,
જયાબેન વિનુભાઈ જયાબેન વિનુભાઈ જસદણવાળા જ્યાં હોય ત્યાંથી માહિતી કેન્દ્ર જટચોક આવે.
ગિરનાર સીડી તરફ લઈ જાઉં છું. અને ગિરનાર સીડી પર તરફ પણ બહુ ટ્રાફિક હશે. અને આપણે એ પણ જાણવું છે કે આજ કેટલાક માણસો ગિરનાર પણ ચડ્યા છે.
મંજુલાબેન તેમની રાહ જોઈ રહ્યા છે. જયાબેન વિનુભાઈ સાહુ જસદણવાળા જ્યાં હોય ત્યાંથી માહિતી કેન્દ્ર જટચોક આવે. મંજુલાબેન તેમની રાહ જોઈ રહી.
આવી ટ્રાફિક જોઈને મને તો એમ થાય છે કે ખોવાઈ ન જાવ તો સારું. જો કે આમાં ખોવાઈ જવાની બહુ બીક લાગે ને અમારે તો ખોવાની બીક ન હોય, કારણ કે અમને કોઈ ગોતવા વાળું ન હોય. કારણ કે જુનાગઢમાં તમે રહીએ તો અમને ખોવાની શું બીક હોય. જે બહારથી આવ્યા હોય એ લોકોને જરાક ધ્યાન રાખવું પડે, જે ગ્રુપમાં આવ્યા હોય એ લોકોને ધ્યાન રાખવું પડે. જો કે અત્યારે ગ્રુપમાં આવ્યા હોય છોકરાઓ અને બધા મોટાઓ પાસે જેની પાસે ફોન હોય તો તકલીફ ન પડે, પણ જેની પાસે નો ફોન હોય તો આમાં તો ગોતવા બહુ એટલે બહુ મુશ્કેલ થઈ જાય. આજની ટ્રાફિક જ એવી છે. આજની ટ્રાફિકનો મેં અનુભવ કર્યો કે આ ચાર દિવસમાં મને આવી ટ્રાફિક જોવા નથી મળી. અને ટ્રાફિક તો થાય જ ને, કેમ કે આજ સેલો દિવસ છે મહાશિવરાત્રિનો, એટલે ટ્રાફિક તો થવાની જ છે. અને મને તો એવો અનુભવ થઈ રહ્યો છે કે ગિરનાર સીડી પહોંચતા પહોંચતા મારે તો બહુ વાર લાગી જાય. હેરખા માણસો હાલવા દેતા નથી, ધક્કા મારે છે. ધક્કા મારોમાં મેળો ત્યાં વયો થોડો જ આવવાનો છે, અહીંયા જ રહેવાનો છે. જે જે લોકો મેળામાં નથી આવી શક્યા ને એ આવતા વેરે જરૂર આવજો, કેમ કે એકવાર તો શિવરાત્રિનો મેળો કરવો બહુ જરૂરી છે. કારણ કે અનુભવ થાય. મેળા તો બહુ જ કર્યા છે, નાનપણથી મેળા કર્યા છે, પણ મહાશિવરાત્રિનો મેળો કરવો, જે અહીંયા ભાવિ ભક્તો ભેગા થાય છે ને એની મોજ કંઈક અલગ જ છે. અને આ મેળાની પણ હવે આ લોકો કઈ બાજુથી આવતા હોય તો મને નથી ખબર. ગિરનાર સીડી ચડીને તો નહીં આવતા હોય ને. આજના દિવસમાં આપણે તમને કોઈ પણ જગ્યા બતાવવાની નથી, કેમ કે આજના દિવસમાં આપણે માત્ર ને માત્ર મેળામાં જ રહેવાનું છે. જેટલું બતાવી શકીએ એટલું મેળામાં જ બતાવવાનું છે. કેમ કે ઘણી ખરી જગ્યાઓ મેં તમને બતાવી જ છે આ ચાર દિવસની અંદરમાં. એટલે આજનો દિવસ આપણે મેળામાં જ કાઢવાનો છે આખો દિવસ.
બહુ એટલે બહુ તમને આમ ટ્રાફિક જોવા મળશે, બહુ માણસો આવ્યું છે. આપણા વિડીયા થ્રુ જો ને નથી આવી શકાય એ અનુભવ તમે કરી શકો છો કે કેટલું માણસ આવ્યું છે. આજ તો એમ માનો કે બોલવું પણ થોડુંક મુશ્કેલ થઈ ગયું છે, શૂટિંગ ઉતારવું પણ થોડું ઘણું મુશ્કેલ થઈ ગયું છે. જે આપણે આગલા ચાર દિવસ હતા એમાં એટલી બધી મુશ્કેલી આપણે આવી નથી શૂટિંગ ઉતારવામાં અને બોલવામાં, પણ આજ થોડીક તકલીફ પડે છે, બોલવામાં પણ તકલીફ પડે છે અને શૂટિંગમાં પણ તકલીફ પડે છે, કારણ કે હાલવાનું વ્યવસ્થિત નથી એટલે આપણને બહુ જમાવટ થતી નથી. પણ આવો બધો મેળો જોઈને મને એમ થાય છે કે લાવ મેળાનો આનંદ લઈ લો શૂટિંગ બંધ કરીને. જેમ જેમ ગિરનાર પાસે આવતો જાય છે એમ હવે થોડી ઘણી રાહત થતી જાય છે, કેમ કે મેળામાં આવતા હોય બધા લોકો ગિરનાર ચડવાતા હોય, ન જ આવતા હોય. જોકે ઘણા ખરું લોકો છે એ મેળો કરવા જ માત્ર આવતા હોય છે, અમુક લોકો જ છે જે ગિરનાર ચડવા આવતા હોય છે, પણ આ મને એવું નથી લાગતું કે આ બધા લોકો ગિરનાર ચડવા આવતા હોય. હવે તો આપણે ગિરનાર સીડી સુધી જઈએ પછી ખબર પડે. અને થોડેક સુધી ગિરનારની સીડી ઉપર તમને પણ લઈ જઈશ, જેમ કે પચાસ પગથિયા, પચાસ દોઢસો, સો દોઢસો પચાસ પગથિયા જેટલું હું તમને ગિરનારની સીડી ઉપર લઈ જઈશ. નકર પાછા તમે એમ કહો કે આખું ભવનાથ દેખાડ્યું પણ ગિરનારની સીડી ન દેખાડી. અને આ ગિરનારનો વીડિયો પણ આપણી ચેનલ ઉપર ઓલરેડી બનેલો જ છે, જે મેં ચાલુ વરસાદમાં બનાવ્યો હતો. અને ચાલુ વરસાદમાં જો તમે ગિરનાર આવવાના હોય તો કાંઈક એની મોજ જ કાંઈક અલગ છે. એમ માનો કે તમે સર્વગમાં આવી જાવ હોય એવું લાગે ચાલુ વરસાદમાં જો ગિરનાર ચડવા આવ્યા હોય ને તો. ને આપણો જે વીડિયો છે ગિરનારનો એ ચાલુ વરસાદમાં જ છે. અને ગિરનારની સીડી ઉપર પણ મને બહુ એટલે બહુ ટ્રાફિક દેખાય છે. અહીંથી જ મને દેખાય છે ગિરનારની સીડી ઉપર ટ્રાફિક, કે આટલા બધા લોકો ગિરનાર ચડતા હોય છે. સરસ સરસ, બહુ સરસ. તો હવે આપણે ગિરનાર સીડીએ પહોંચી ગયા છે અને કાંઈક ગિરનાર સીડીની આ રીતની ટ્રાફિક છે. અને અહીંયા આપણે પહેલાં શરૂઆતમાં જ ગિરનાર સીડી ચડતા હોય ને તો એ ભગવાન હનુમાન દાદાના દર્શન થાય છે. બહુ એટલે બહુ ટ્રાફિક છે ગિરનાર સીડીએ. મને તો હજી પણ વિશ્વાસ નથી આવતો કે એટલા બધા લોકો ગિરનાર ચડતા હોય છે. બહુ એટલે બહુ લોકો ચડે છે અને ઉતરે છે પણ બહુ. તો આ કાંઈક ગિરનાર સીડીની ટ્રાફિક છે. શરીર પર ખાધું છે એટલે થોડુંક બોલવામાં ફેર પડ્યો લાગે, પણ ટ્રાફિક જો ગિરનાર સીડીની ત્યાં સુધી આમ તો નહીં હોય ને તો તો ચડવું કેમ?
લોકો હોય છે એ અહીંયા શરીર પર ફોડવા હાટું થઈને પણ આવતા હોય છે, પણ ટ્રાફિક તો હજી એટલી ને એટલી છે. જે કે શરીર પર ફોડવા આવતા હોય એ લોકો અમુક અમુક જ હોય છે, પણ ટ્રાફિક તો એટલી ને એટલી જ છે. બહુ લોકો ગિરનાર ચડે છે પણ અને ઉતરે છે પણ. એટલે જ મને આજ વિચાર આવ્યો હતો કે આજ તો ગિરનાર સીડી ઉપર તમને લઈ જ જવા છે કે શિવરાત્રિના મેળામાં આવનારા લોકો કેટલા લોકો ગિરનાર ચડે છે અને કેટલા લોકો ગિરનાર ઉતરે પણ. જે શિવરાત્રિના મેળામાં આવનારા લોકો છે એ ઘણા લોકો ગિરનાર પણ ચડતા હોય છે. જે અમુક લોકો પહેલી વાર આવ્યા હોય છે એ પણ ગિરનાર ચડવા જતા હોય છે. અને જેમ કે આપણને કંઈ ટ્રાફિકમાં ઓછું જોવા મળ્યું નહીં, જેમ આગળ વધતા જાય છે એમ ટ્રાફિક એટલી ને એટલી જ છે. હવે આપણી સફર પસાક પગથિયા સુધી છે. પસાક પગથિયા સુધી તો આપણે આવી જશે. હજી જ્યાં સુધી મોજ આવે ત્યાં સુધી જવું છે. અહીંયા તો છે થોડુંક સારું, કારણ કે થોડુંક માણસું ઓછું છે અને પવન થોડોક આવે છે. પણ જે તમે નીચે જાવશો ને ત્યારે થોડીક તકલીફ રહી, કેમ કે માણસો માણસોની ગરમી બહુ થતી હોય ને એ માટે.
અને આ જગ્યાએ એક અન્નક્ષેત્ર પણ ચાલુ છે. હાલો જરાક આપણે એ અન્નક્ષેત્ર પણ જોતા આવીએ શું છે જમણવારમાં. જે લોકો ભૈજા ને એ રીતની ખાઈ રહ્યા છે. અન્નક્ષેત્ર ચાલુ છે પણ જમવામાં ભૈજા ને એવું બધું લોકો જમી રહ્યા છે. અહીંયા ભૈજા બનવાનું ચાલુ છે ને અહીંયા ભૈજા ખાવાનું ચાલુ છે. તો ગિરનાર સીડી ઉપર પણ આપણને ઘણું બધું જોવા અને જાણવા મળ્યું છે.
Side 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 side.
જમે છે તો મને એમ થયું કે હું પણ થોડુંક એવું જમી લઉં, પછી કાંઈ નીકળી નહીં કે ક્યારે જમવાનો મોકો મળે.
જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી. હજી આપો.
નહીં નહીં, થોડુંક
જય ગિરનારી બોલતા જાઓ, જય
જય
થોડુંક
ગિરનારી બોલતા
ગિરનારી
થોડુંક.
જાઓ, પ્રસાદ લેતા જાઓ.
ભાઈ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. તો હાલો મિત્રો, જેમ કે આપણે મહાશિવરાત્રિના મેળામાં ભારતી બાપુનો આશ્રમનો એક સીન લીધો નથી, તો ભારતી બાપુના આશ્રમે આપણને કેટલીક ટ્રાફિક જોવા મળે છે એ તમને હું જરાક બતાવી દઉં છું. પછી જો બની શકે જો બની શકે તો કાશ્મીરી બાપુના આશ્રમ તરફ પણ તમને લઈ જઈશ. તો તમે જોઈ રહ્યા છો કે ભારતી બાપુના આશ્રમમાં કાંઈક આ રીતની આપણને ટ્રાફિક જોવા મળે છે. અને જે લોકો મહાશિવરાત્રિના મેળામાં જે લોકો થાક્યા પાક્યા હોય એ લોકો થોડીક વાર અહીંયા આરામ કરવા આવી શકે છે. અને કાંઈક ભારતી બાપુના આશ્રમનો નજારો કાંઈક આ રીતનો છે. અને મહાશિવરાત્રિના મેળાની ટ્રાફિકની તો તમને ખબર જ હશે કે જો આવ્યા છે એને ખબર છે, બાકી તમે મારા વિડીયો થ્રુ તો જોઈ જ રહ્યા છો ને કાંઈક આ રીતના માણસો બધા આરામ કરી રહ્યા છે. મહાશિવરાત્રિનો દિવસ જેમ જેમ જાતો જાય છે એમ આ મહાશિવરાત્રિની ટ્રાફિક પણ વધતી જાય છે અને આ ટ્રાફિક કંઈક અલગ જ છે. અને મારા ગામડેથી જે મારા મિત્રો, મારા કાકાના છોકરા, ભાઈઓની બધા આવ્યા છે, એને પણ જરાક તમને હું મેળવવા માગું છું કે જો એ લોકો આવ્યા છે કે આ બધા લોકો ગામડેથી આવ્યા છે અને આ બધા વિપુલને કેમ છે જવાનો ગિરનાર, મજા આવી કે? આ જે લોકો ગામડેથી આવ્યા છે અને જે ટ્રાફિક વધતી જાય છે મહાશિવરાત્રિના મેળાની, એ કાંઈક આવી આ રીતની છે. જે ભાવિ ભક્તો મેળાનો આનંદ લેવા આવે છે એ પણ તમે નજારો જોઈ શકો છો. અને જેમ જેમ સાંજ પડતી જાય છે ને એમ એમ આવો, અને આજના દિવસમાં તડકો અને ગરમી બહુ ખૂબ જ છે, છતાંય લોકોની ટ્રાફિક વધતી જાય છે. અને જેમ મેં તમને કીધું હતું કે ભવનાથ મહાદેવ મંદિરે કાલના દિવસમાં બહુ જ તમને ટ્રાફિક જોવા મળશે, તો આ કાંઈક ભવનાથ મહાદેવ મંદિરની ટ્રાફિક છે. અને અત્યારે અમે ભવનાથ મહાદેવ મંદિરે પહોંચી ગયા છે અને ભવનાથ મહાદેવ મંદિરથી હવે તમને હું કાશ્મીરી બાપુની જગ્યાએ લઈ જાઉં છું. જો કે તમે કાશ્મીરી બાપુની જગ્યા ન જોઈ હોય તો આજના દિવસ આજના વિડીયોમાં આપણે તમને કાશ્મીરી બાપુની જગ્યા બતાવી દઈએ. ભવનાથ ચોક પાસે આપણને ખોડલધામ ખોડલધામ સમસ્ત લેવા પટેલ સમાજનું જે આયોજન ગોઠવવામાં આવ્યું છે એ આપણને અહીંયા જોવા મળે છે. અને અહીંયા ચા પાણીની વ્યવસ્થા પણ બહુ સરસ ચાલી રહી છે. બધા લોકો ચા પાણીની મોજ લઈ રહ્યા છે. બધા લોકો અહીંયા ચા પાણી પીવા આવી રહ્યા છે અને બહુ પણ સરસ વ્યવસ્થા અહીંયા ચાલી રહી છે આયોજનની. તો હવે મિત્રો આપણે શરૂઆત કરી દીધી છે કાશ્મીરી બાપુના આશ્રમે જવાની. તો કાશ્મીરી બાપુના આશ્રમે જતા હોય ને ત્યાં પણ રસ્તામાં આપણને ઘણા બધા એવા જ અન્નક્ષેત્રો મળે છે જ્યાં તમે જમી પણ શકો છો. અને આ જે રસ્તો છે એ કાશ્મીરી બાપુના આશ્રમે જવાનો રસ્તો છે ને આ રસ્તો આપણે હનુમાન દાદાના મંદિર પાસેથી આ રસ્તો આવે છે. અને હવે તમને લઈ જાઉં છું કાશ્મીરી બાપુના આશ્રમ તરફ. કાશ્મીરી બાપુના આશ્રમે આપણને કંઈક અલગ જ નજારો જોવા મળે છે, કંઈક આ રીતનો નજારો જોવા મળે છે. અને કાશ્મીરી બાપુના આશ્રમે પણ ઘણું બધું લોકો જાય છે અને આ બધા લોકોને જે આવ્યા છે ને કંઈક આવો સુંદર નજારામાં હું તમને લઈને જઈ રહ્યો છું. કાશ્મીરી બાપુના આશ્રમની જગ્યાની વાત કરું તો લગભગ ભવનાથથી બેથી અઢાઈ કિલોમીટરના અંતરે આવેલું છે અને બહુ કંઈ આઘું નથી, જંગલમાં છે. અને જેવી આપણે પરિક્રમા કરતા હોય એ રીતનો તમને ફીલ આવે છે કાશ્મીરી બાપુના આશ્રમે જતા હોય ત્યાં. અને જે મારા ગામડેથી આવ્યા છે, મારા કાકા અને ભાઈઓ અને મિત્રો બધા આવ્યા છે, એ લોકોને કાશ્મીરી બાપુના આશ્રમે લઈ જાઉં છું. ભગત છે એ અટાણે મજાકની મૂડમાં છે ને ભગત હંમેશા મજાકની મૂડમાં જ હોય. પણ કાશ્મીરી બાપુના આશ્રમે આપણે જતા હોય ત્યાં આપણને ભગત તો બહુ જોવા મળશે. અને કાશ્મીરી બાપુના આશ્રમે જતા હોય ને ત્યાં આપણને આમ બહુ એટલે બહુ મજા આવે છે. એમ બહુ એકદમ રસ્તો જંગલ જેવો છે એટલે મજા આવે છે અને કાંઈક ફીલ અલગ જ થાય છે, કારણ કે આ શિવરાત્રિનો મેળો છે એટલે મેળામાં મેળાની ભીડ તો તમને ખબર જ છે કે મેળામાં કેટલી ભીડ હોય છે. એટલે જો તમારે થોડી ઘણી શાંતિ લેવી હોય, આનંદનો અનુભવ કરવો હોય તો કાશ્મીરી બાપુની જગ્યાએ આવી જજો. પણ હવે આવતા વર્ષે વાત, કારણ કે જે આ વિડીયો હું અપલોડ કરીશ એને થોડીક વાર લાગી જશે, કારણ કે આજ તો મહાશિવરાત્રિ છે એટલે આખો દિવસ અહીંયા જ રહેવાનું છે અને કદાચ રાત પણ અહીંયા રહેવાનું થાય. એટલે આપણે જે પાંચમા દિવસનો વિડીયો અપલોડ કરવાનો હતો એને કદાચ એકાદો દિવસ લેટ થઈ જાય. શિવરાત્રિમાં જ નહીં, ગમે ત્યારે તમે આવો તો આ જગ્યાનું ફીલ કાંઈક અલગ જ હોય છે. જોકે અત્યારે તો ટ્રાફિક હોય છે, પણ જ્યારે તમે એકલા એકલા આવતા હોય છે તો શિવરાત્રિનો મેળો ને ન હોય ને ત્યારે તમે આવો પણ આ જગ્યાનો અનુભવ કાંઈક અલગ જ થાય છે, કેમ કે એકદમ બહુ સુંદર અને સુંદર વાતાવરણ છે, નેચરલ વાતાવરણ છે. આ બધા ગામડેથી આવ્યા છે અને એને હું કાશ્મીરી બાપુની જગ્યાએ લઈ જાઉં છું. જો આ બધા સાત આઠ નવ જણા એ આવ્યા છે ગામડેથી.
અને કાશ્મીરી બાપુની જગ્યા બતાવવા લઈ જાઉં છું. અને કાશ્મીરી બાપુના આશ્રમે જતા હોય ત્યારે આ હિંચકો તો આપણને જોવા મળે જ છે. જ્યારે જ્યારે હું કાશ્મીરી બાપુના આશ્રમે આવ્યો છે ત્યારે તમને આ હિંચકો બતાવ્યો છે. અને આ આ હિંચકો કોઈ બનાવેલો નથી, મારી તમારી જેવા હિંચકા ખાતા જાય અને આ હિંચકો એની રીતે બનતો ગયો. જો કે કાકા આપણો વારો નહીં આવવા દે, વળતી ખેલા આપણે હિંચકો ખાવાનું રાખશું. કાશ્મીરી બાપુના આશ્રમે જે ઘણા લોકો શિવરાત્રિના મેળામાં જે લોકો ગયા હોય ને એ લોકો હજી ઘણા લોકો આવે છે કે ત્યાં આપણને એમ ખબર પડે છે કે અહીંયા પણ ઘણું પબ્લિક આવે છે. જો કે થોડું ઘણું સેટું છે, અઢી ત્રણ કિલોમીટરનો રસ્તો છે, છતાંય માણસો અહીંયા આવે છે અને ઘણું બધું માણસો આવે છે. જેમ કે તમે મારા વિડીયા થ્રુ જોઈ શકો છો. તમારે હાસો આનંદ આ જગ્યાનો અનુ હાસો અનુભવ ને અને હાસો આનંદ લેવો હોય તો તમારે ચોમાસામાં આવવું પડે. પણ ચોમાસામાં આવો ને તો આ બધી જગ્યાઓ જે છે એ બધી ઝાડવાન બાળવાન બધું લીલુંછમ હોય અને આ જગ્યાએ બધું પાણી જતું હોય, એ પાણીનો અનુભવ અને આનંદ એ આપણને ચોમાસામાં જ આવે છે. એટલે જેમ બને એમ આ જગ્યાએ ચોમાસામાં આવો તો તમને આ જગ્યાનો આનંદ કંઈક અલગ જ થાય છે. તમને તો ખબર છે કે આપણને ભગત બહુ જોવા મળે છે અને હજી આગળ પણ જોવા મળે છે. અને અહીંયા ઘણી બધી જગ્યાએ છે. જો તમે આ જગ્યાએ ટ્રાફિક જુઓ છે ને, માણસો આવે જ છે, બધી જગ્યાએ આવે છે. એટલે જ મને એટલે જ મને એવી ઈચ્છા થઈ કે હું તમને કાશ્મીરી બાપુની આશ્રમમાં લઈ જાઉં. અને કાશ્મીરી કાશ્મીરી બાપુના આશ્રમે પણ માણસો ઘણું બધું માણસો આવે જ છે. જો આ તમે મારા વિડીયો થ્રુ જોઈ શકો છો. અને કાશ્મીરી બાપુના આશ્રમનો વિડીયો તો ઓલરેડી આપણી ચેનલ ઉપર છે જ, પણ તોય છતાંય હું તમને આ ફેરું લઈ જાઉં છું કે હવે કાશ્મીરી બાપુની જગ્યા આવી ગઈ છે. એટલે આ સામું દેખાય છે એ જગ્યા કાશ્મીરી બાપુની જ છે. જેટલું બને એટલું આજના વિડીયોમાં બતાવવાની કોશિશ કરીશ કાશ્મીરી બાપુના આશ્રમે. આવી અનોખી જગ્યાએ હું તમને લઈને આવ્યો છું. આ જગ્યાનું ફીલ કરાવું મારા વિડીયા થ્રુ તમને. એ આજુબાજુનો બધો આ નજારો છે એ કાંઈક આ રીતનો આપણને જોવા મળે છે. અને આ લોકોને પણ મોજ આવી ગઈ છે કે કહે છે કે સારી જગ્યા છે એમ. અને કાશ્મીરી બાપુના આશ્રમમાં આપણે અંદર જ્યારે જતા હોય ત્યાં આપણને વિડીયો શૂટિંગ કે ફોટા એવું અલાઉડ નથી, એટલે જેટલું બને એટલું બહારથી બતાવવાની કોશિશ કરીશ. જો કે આ જગ્યા છે કાશ્મીરી બાપુના આશ્રમની. ને હવે આપણે ફોન અહીંયા બંધ કરવો જોશે. ને કંઈક આ રીતની ટ્રાફિક જોવા મળે છે. ને અંદર અત્યારે મંદિર બંધ છે અને વિડીયો શૂટિંગ એવું બધું પણ અલાઉડ નથી અંદર. ટ્રાફિક થઈ છે એ કંઈક આ રીતની ટ્રાફિક થઈ છે મેળાની, અને બહુ એટલે બહુ ટ્રાફિક થઈ છે. બે બાજુ એટલી બધી ભીડ છે, એટલી બધી પોલીસ પણ મુકાયેલી છે. જો આગળ રસ્તામાં આ રીતની કંઈક મેળામાં અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે. સાંજના ચારક વાગ્યાનો ટાઈમ છે.
અને ટ્રાફિક વધતી જાય છે, જેમ બને એમ ટ્રાફિક વધતી જાય છે. હરખે હરખું થઈ ગયું છે. એ જેમ અત્યારે જો ચાર પાંચેક વાગી ગયા છે અને વધારે જ આવકમાં છે, આવકમાં હવે ઓછું છે કે જે રેવડી જોવાવાળા લોકો હોય છે એ લોકો બધા આવે છે અત્યારે. અને હવે મને એવું લાગે છે કે મહાશિવરાત્રિના છેલ્લા દિવસની હાસી ટ્રાફિક કંઈક આવી છે. બહુ એટલે બહુ પોલીસ કર્મચારીઓ આજના દિવસમાં તો બહુ વધારે છે. અને આજે ગાડીઓ આવી રહી છે એ ગુજરાતના એમએલએની ગાડી છે. આ પોલીસ જે ઊભી છે બધી, આ રસ્તો એ માટે સાફ કરાવતી હોય છે. બધા મોટા મોટા માણસો આવે છે, અધ્યક્ષને, પ્રમુખ શ્રી. ને હવે તો જે ભવનાથમાં અમુક અમુક રિક્ષાઓ જે આવતું જ છું, અને હવે જે ભવનાથમાં અમુક અમુક રિક્ષાઓ આવતી છે એ પણ હાવ બંધ કરી દેવામાં આવી છે, કારણ કે આવી ટ્રાફિકમાં તો માણસને આસવવું બહુ ભીડ પડી જાય છે, તો રિક્ષાઓ તો મેળ જ ન આવે ને.
દસ રૂપિયા રામ ભરોસા બોલો ગૌ માતા કી જય. વાહ મારા માવતર વાહ.
અને જે હાંજની ટ્રાફિક થઈ છે એ કંઈક અલગ જ થઈ છે પાંચ છ વાગ્યાની.